જુનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ભાજપનો ભગવો લહેરાયો. જુનાગઢ ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપનો ભગવો લહેરાયો. જુનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ભાજપનો ભગવો લહેરાયો. થોડા સમય પહેલા સભાસદોની ચૂંટણી યોજાઈ હતી અને આજે ચેરમેન તેમજ વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં અઢાર સભાસદો દ્વારા મતદાન કરાયું હતું, જેમાં ટોટલ અઢારમાંથી ભાજપ પેનલને અગિયાર મત મળ્યા હતા, ત્યારે વિરોધ પક્ષમાં સાત મત પડ્યા હતા. એટલે ભાજપના બંને ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટાયા હતા અને અગિયાર બંને ઉમેદવારો ભાજપના જ હોય, જેમાં ચેરમેન તરીકે વજુભાઈ મોવલિયા અને વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ ભુવા તરીકે નિયુક્તિ કરાઈ હતી. આ તકે ચૂંટણી અધિકારી શાહ સાહેબ દ્વારા નામો જાહેર કરાયા હતા. તેમજ આ તકે જુનાગઢ સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ રીબડિયા, નટુભાઈ પોકિયા તેમજ ઉમેશભાઈ બાંભરોલિયા સહિતના ફુલહાર પહેરાવી તેઓને વધાવ્યા હતા.
જુનાગઢ જિલ્લાનું ભેસાણ માર્કેટિંગ યાર્ડ તમે જોઈ શકો છો, એટલે બેતાલીસ ગામને તાલુકો ધરાવે છે અને બે ત્રણ ગામના લોકો તો તમે જોઈ શકો છો કે સાઠ સાઠ કિલોમીટર સુધીના અહીંયા જણસી વેચવા આવતા હોય. આજે ચૂંટણી યોજવામાં આવેલી છે, વાઇસ ચેરમેન અને ચેરમેન, એટલે નટુભાઈ પોકિયા તમે જોઈ શકો છો એ ચેરમેન હતા, એટલે હવે ચૂંટણી થઈ છે. એટલે કટારિયાભાઈને તમે જોઈ શકો છો કે બધા જ હોદ્દેદારો, કુમારભાઈ, બામરોલિયાભાઈ, આ ચૂંટણી યોજાણી છે. ચૂંટણી અધિકારી શાહ સાહેબ હતા. આજે વાઇસ ચેરમેન અને ચેરમેનને વિજેતા જાહેર કર્યા. આપણે પૂછીશું કટારિયાભાઈ, એટલે આ બીજેપીની સતત જીત ઉપર જીત ઉપર, પંચાયતમાં જીત, યાર્ડમાં જીત, આ બધામાં આ જીત, આ કારણ શું છે?
પેલું કારણ તો લોકોનો જે ભાજપ ઉપર અને GUJARATના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન જે નરેન્દ્રભાઈ મોદીની જે કામ કરવાની જે શૈલી છે, છેવાડાના માનવી સુધી, અંત્યોદય માનવી માનવી સુધી, શોષિત, પીડિત, દલિત, ખેડૂત અને તમામે તમામ વર્ગને સાથે રહીને જ્યારે વિકાસ કરી રહ્યા છે, એમનું એક આ મૂળ કારણ છે. બીજું માણ આપણે ભેસાણ એપીએમસીની વાત કરીએ તો અમારા પૂર્વ ચેરમેન નટુબાપા પણ હાજર છે. એમણે પણ લોકોની જે સેવા કરી અને એના માટે આખા ભેસાણ તાલુકાના જે ખેડૂતો, એ ખેડૂતની પેનલમાં ભાજપને ભગવો લહેરાવ્યો છે, ભાજપની પેનલને બહુમતી આપી છે અને ખેડૂતોને પણ જણસીના પૂરા ભાવ મળે એના માટે અમારા પૂર્વ ચેરમેને પણ ખૂબ મહેનત કરી છે. અને હવે પછીના જે નવનિયુક્ત ચેરમેન તરીકે વજુભાઈ મોવલિયા અને દિનેશભાઈ ભુવા વાઇસ ચેરમેન તરીકે જ્યારે આવ્યા છે ત્યારે પણ ખેડૂતોની ખૂબ સેવા કરશે અને પાર્ટીના પણ હાથ મજબૂત બને, ખેડૂતોને પણ પોષણક્ષમ ભાવ મળે. વાત રહી જિલ્લા તાલુકા પંચાયતની, તો તાલુકા જિલ્લા પંચાયતની અંદર પણ આપ દેખો છો કે ખૂબ લોકોની સેવા થઈ છે અને સરકારની અંદર પણ જ્યારે આયુષ્યમાન ભારતની યોજના હોય ને એમનું માધ્યમ તળિયા સુધી લઈ જવાનું હોય તેના માટે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત છે. જ્યારે ગ્રામ પંચાયત સુધીનો અમારો બીજેપીનો જે કાર્યકર્તા છે, ભાજપનો જે કાર્યકર્તા છે, એ લોકોની વચ્ચે રહીને લોકોને જ્યારે કામ કરે છે એનું આ પરિણામ છે. અને સરકારની જે યોજના,
તો દિનેશભાઈ દિનેશભાઈ એટલે લોકસભાની પણ ચૂંટણી તાજેતરમાં છે અને આ વિજય ઉપર વિજય, બીજેપી વિન,
લોકસભાની અંદર પણ ચારસો ઉપર પ્લસ થવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે પણ જુઓ છો અને જ્યારે જ્યારે વર્ષોથી GUJARAT ની સવીએ સવી બેઠક ભાજપની આ સીધી ત્રણ વખતમાં ત્રીજી વખત એન્ટ્રી કરવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
GUJARAT માં GUJARAT માં
કોઈ લોકો એમ કહેતા હોય, વિરોધીઓ એમ કહે કે રાજકારણ કરે, રાજકારણ નથી. વર્ષોથી એક મુદ્દો ત્રણસો સિત્તેર પાંત્રીસની કલમ હતી રામ મંદિરનો, જે લોકોની જેમની સાથે આસ્થા જોડાયેલી છે, જેમની સાથે હિન્દુત્વનો એક મુદ્દો લઈને જે વિરોધીઓ એમ વાત કરી રહ્યા છે કે રામ મંદિર રામ મંદિર, એટલા વર્ષોથી જે પાંચસો વર્ષથી રામ મંદિરની જે લોકો રાહ જોઈને બેઠા છે, એ રામ મંદિરનું જ્યારે ભવ્ય નિર્માણ થયું હોય અને એમાં આજુબાજુના વિસ્તારની અંદર પણ ભવ્ય વિકાસ થવાનો હોય, ત્યાં કોઈ જ્ઞાતિ જાતિ કોઈ સંપ્રદાયને લેવા દેવા નથી, પણ રામ મંદિરનું જે નિર્માણ થયું છે એનાથી પણ લોકોમાં એક અનેરો ઉત્સાહ છે. એટલા માટે આગામી દિવસોની અંદર ભારતીય જનતા પક્ષના વિકાસની વાત હોય, ખેડૂતોની વાત હોય, આમ જનતાની વાત હોય, એના માટે ભારતીય જનતા પક્ષની GUJARATમાં સવીએ સવી બેઠક જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ભારત માતા કી જય.
જય.
તમે જોઈ શકો છો કે નટુભાઈ પોકિયા એટલે બે ટર્મ, એટલે આ તાલુકાને જે આ આ માર્કેટિંગ યાર્ડમાં સેવા આપે છે, લોકો આજે રોતા હતા, રિટાયર્ડ થયેલા છે, ખાસ આટલી સેવા કરેલી છે. આપણે પૂછીશું નટુભાઈ, આ તાલુકાની સેવા આપે સતત બે ટર્મ ત્યાં કરેલી છે.
આમાં માર્કેટિંગ યાર્ડમાં દસ વર્ષ ત્યાં હું કામ કરતો હતો. ખેડૂત ભાઈઓએ, વેપારી ભાઈઓએ, કમિશન એજન્ટોએ કાયમી સહકાર આપ્યો છે ને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરો તો કાયમી સહકાર આપ્યો છે, જેને કારણે ને સરકારશ્રીમાંથી જે કાંઈ યોજના દ્વારા અહીંયા ગોડામો બનાવવામાં આવ્યા, મોદી સાહેબની મહેરબાની કહી તો મહેરબાની ને GUJARAT સરકારની મહેરબાનીથી અહીંયા અંદર ગોડામો પણ આવ્યા છે. એને કારણે અને ખેડૂતોને કાયમી પોષણક્ષમ ભાવ મળે એના માટે અમે કાયમી ધ્યાન આપ્યું છે. ખેડૂત હેરાન ન થાય એના માટે પણ અમે કાયમી ધ્યાન આપ્યું છે.
તમે તમે જોઈ શકો છો નટુભાઈ ખાસ આજે ભાવુક હોય અને આ બધા હોદ્દેદારો તમે જો સતત બીજેપીમાં ઉમેશભાઈ બાંભરોલિયા એટલે ભાજપ પ્રમુખ, હવે કુમારભાઈ છે, સુરેશભાઈ છે, જિલ્લા પંચાયત સદસ્યો અનુભાઈ, કટારિયાભાઈ, પરેશભાઈ, તમે બધા જ જોઈ શકો છો, બધા જ. એટલે આ ચૂંટણી ખૂબ જ મહત્ત્વની હોય ખેડૂતો માટે. સારા ચેરમેન વાઇસ ચેરમેન ચૂંટાય તો ખેડૂતોને સવલત મળે. એટલે ખૂબ જ માર્કેટિંગ યાર્ડ તમે જોઈ શકો છો ખૂબ જ મહત્ત્વનું હોય, જણસીના ભાવ મળે અને સવલતો મળે. તો આજે આ ચૂંટણી થઈ છે અને વિજેતા બીજેપી જે પ્રેરિત પેનલ આ આનો વિજય થયેલો હોય, બધા જ હોદ્દેદારો હાજર. Mahesh Kathiria, GTV news, Bhesan.
Mahesh Kathiria, GTV news, Junagadh.